તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ભાભી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આજ છે ને અમારો લાલો હોતો છે. સાંજે ગઈકાલે મોડે સુધી જાગતો હતો અને અત્યારે બસ હુવાનું, મોઢું ખુલ્લું રાખીને હોતો છે.
ક્યાંય રહેવું છે? અહીં રહેવું છે ને અહીંયા? તો ઊભો થા, હું જાવે છું. શું ઠેલો તૈયાર કર્યો? કેટલું રોકાવાનું છે મામાને ઘર તારે? હે, તને કહો, તાર મામાને ઘર કેટલું રોકાવાનું?
મહિનો.
એ મહિનાના દિવસે જ ઓછા નથી થતા. કાલ જયદીપ કે એ કે હવે એ કે કાલ જાતો ને તો પાછી હવે વહી આવજે કે એમ. એટલે મેં કેમ, મેં રજીતમાં રોકાણું છે કે હવે તમે ના પાડતા નહીં હોય કે મમ્મી વહી આવે. મેં કીધું તો જયદીપ કે સારું, તો એ કે 2 દી રોકાશે, 2 દી પછી વહી આવજે. તો મેં સારું, તો એમ કરશે. એટલે કે તારે જવું હોય ને તો તું જાય કે હું તો વેકેશન ખોલે નહીં ત્યાં કે હું આવવાનો જ નથી કે.
હે, ત્યાં સુધી રોકાવું?
શું કરવા તું મામાને ઘર રોકા? હે, મામાને ઘર શું કરવા રોકાતું?
હે,
શું કામ રોકાતું મામાને ઘરે? આધુન રમાડવા? આધુન રમાડવા? હે, તો કેમ તને મામાને ઘર બહુ ગમે?
ના પડે છે.
હાલો, હું જાઉં છું. નો કાંઈ.
એ મમ્મી, એનું શાક છે આ. મમ્મી બતાવતા નથી, તગડામ નાખ્યું છે.
એટલે
કયો કયો શાક એનું છે એ તો દેખાઈ ગયો હવે.
તગારું કાંઈ નથી કે
શું કહેવાય એને?
ટોયલું.
તો લ્યો ને,
બાઉલ. નામ એને નથી આવડતું, કેમ કે
આમ તો કેવું આવડતું જ હોય ને. લ્યો ને મમ્મી, એનું શાક છે.
મને નથી આવડતું નામ બા.
કયો ને, તુરિયા છે,
હા, તુરિયા.
ગુવાર ને તુરિયા ને એવું ભેગું થયું.
તુરિયાનું છે ને.
હા.
તો બા બનાવે છે પાછી વાટ, હજી નથી બની. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ત્રણેય ઘરની બનાવો છો?
એક ઘર ને એક ને, એટલે આ તમારે ત્રણ ઘર છે ને, બે ભાઈ તમને તાર પપ્પા.
અહીંયાની એકની જ તે. હા હા
ઓફિસ, બે ઓફિસ ને ઘર.
હા, અમારી ઓફિસે જશે વાટ, પપ્પાની ઓફિસે વાટ જશે અને અહીંયા ઘરે.
હા, ઓફિસ એની ઓફિસ.
એટલે આમ ત્રણ ઘર કહેવાય, ત્રણ ઘરની વાટ બને છે. ચાલો, અને આ રૂ તો કંપનીનું તૈયાર લાગે છે. આ બાજુ ચાલુ છે ફિલ્ટર સફાઈ.
સફાઈ પાણી થઈ રહ્યું.
અચ્છા, હા, કેંગન વોટર જેને ઘરે હોય ને એને ખબર જ હોય કે આપણે એસિડિક પાણી કાઢીએ ને એટલે એમાં એક મીઠાનું પાણી નાખવાનું આવે, એ પતી ગયું છે.
ખુલતું કેમ?
સીધું જ આવે.
ખુલ્લું નહીં આવે.
જો આ રીતના નીકળી જાય ઈ. અને આનો લોક ખોલી ક્ષાર વળી ગયો ઉપર.
એટલે સોટી ગયું હતું.
બધું ચોંટી ગયું, આ ઓલું બગડી ગયું.
બહાર ઢોળાઈ હોય ને એને થયું હોય. આમાં મીઠાવાળું પાણી કરીને નાખવાનું, બીજું કાંઈ ન આવે. અને આ પારો અહીંયા આવે એટલે પતી ગયું ને અહીંયા સુધી ભરવાનો. આ બાજુ છે ને બીજું એક સીપીયુ આવે, સીપીયુ કહેવાય, જો આ ટાઈપનું આવે, ફિલ્ટર જ તે એક જાતનું.
એટલે આમ ફિલ્ટર જ
બાકી તો આની અંદર પ્લેટ જ છે, બીજું કાંઈ નથી. હેતાંશ તો સવારથી મામાના ઘરે જ વહી ગયો છે, તો હેતાંશને ભાભી ત્યાં વહી ગયા છે. જો આ જે પાણી છે ને મીઠાનું, એ અમે ઓલી વખતે બનાવીને તેમાં રાખી દીધું હોય તો એ છે. એમાંય ત્યાં જો આ મીઠું છે જ તે, આ વખતે પાછું બનાવીને મૂકી દેશું, એટલે ક્યારેક ટાઈમ ન હોય તો ડાયરેક્ટ ભરવા થાય.
નહીં, એટલે નહીં, આ પાણી આ બ્યુટી હોય ને એનું જ પાણી બનાવવાનું હોય, તો પાણી કઈ કાઢવું?
હા
એટલે હવે આ પાણી નીકળશે બ્યુટી, એટલે એનું બનાવી નાખવાનું.
હા, જો એ ભરાઈ ગયું ને એટલે ઓલો પારો ઉપર વી આવ્યો. ફાઇનલી ફિટ થઈ ગયું છે. હવે પારામાં આમાં જ્યારે પાણી ઘટશે ને તે પારો અહીંયા નીચે વી આવશે. ચાલો તે ફિલ્ટરમાં પાણી નખાઈ ગયું છે અને હવે જાઉં છું ઓફિસે. મમ્મીને એક જગ્યાએ અહીંયા જવાનું છે તો ઉતારતો જાવ. આવું છે ને? અરે હાલો તે ઉતારતો જાવ. બહુ ગમે ને મમ્મીને, હું કંઈક મૂકવા જાઉં ને બહુ ગમે, લેતો જાય હો. હું એટલે કેતો ગાડી શીખી જાવ ને કેવું સારું. આ ગયા દરરોજ સવાર મંદિરે ન જાવ, વેલા તો ઉઠી જ જાવ છો. આમ બધા હોતા હોય, મમ્મી એક વેલા ઉઠી જાય,
તને આવડી જાય, ઘરથી ના આવડે, આવડી ગયું.
પણ હવે આવશે તરત કે ક્યાં બેઠી ગાડી પેટ્રોલ કર્યા છે, તો એટલા નંબર લઈ ગયો તું એટલું ક્યાં બેઠી.
આવડી જાય હવે થોડું ઘણું પેલા
આમાં બધી પછી ન્યા ઈ કરતા નથી આવડતી હારું.
એવું કઈ ન હોય હવે. ચાલો તે જાઓ અને મમ્મી શાકભાજી ને બધું લેતા આવે, ઉતારતો જાઓ. તો ફાઇનલી વાળ કપાવીને આવી ગયો છું. આ એક કામ એવું છે ને, એવો કંટાળો આવે ને, સ્પેશિયલ ટાઈમ કાઢવો પડે ને, અને પાછો ને આ વાટ જોવાની, વારો ન આવે, ટ્રાફિક એવું હોય. પણ આજે ફાઇનલી કપાઈ નાખ્યા, વારો આવી ગયો.
sindhav mithu બોલ.
આ sindhav મીઠું છે દળેલો તૈયાર, એ લેવા અમે એ મીઠું જ ખાવી.
હા,
અને એટલી બધા કેમ કળી ને ગાંઠિયા?
એ બધા અલગ અલગ. આ ગાંઠિયા ત્યાં મગાવ્યા, પછી આ કળી શાક હારું, પછી આ બે મમ્મી હારું.
આ મારા. હા હા,
મમ્મી
એને જ.
દઈ દઉં.
નહીં, આ શાક, આના આ શાક ટમેટાના શાક માટે,
ઓકે, તો મમ્મી આજે જ કામ આવશે.
અને આ ગુંદી.
અને આ ગુંદી. હે મમ્મી, ટમેટાનું શાક તો આજે જ બનાવો, આજે તમારે આવી ગઈ સેવ. જો તો મરચાં આવી ગયા છે, ગાંઠિયા છે અને સેવ ટમેટાનું શાક. અને મમ્મી કંઈક મરચા નવા લઈ આવ્યા છે, પતલા પતલા ને લાંબા લાંબા. ગાઈઝ, પપ્પા છે ને sindhav mithu લાવ્યા. જો કે અમે sindhav mithu જ ખાવી છે બી. આ સુરતમાં તો હમણાં 2-3 વર્ષથી ઓલા આખા આખા પથ્થર આવવા મળ્યા સિંધવ મીઠાના, પણ એની એ નહોતો આવતું ને એની પહેલાના એ મીઠું અમે ખાવી છે. હવે બધાને ખબર પડી કે એવું મીઠું આવે.
તો એ હુકમ ખાવું જોઈએ ને એ જાણી લ્યો. અને તમે હવે મીઠું તમારા ઘરનું ફેરવી નાખો અને સીધું કરો, પણ પેલા હુકમ એ તો જાણો. હુકમ ખાવું જોઈએ પપ્પા sindhav mithu?
હવે sindhav મીઠું છે ને એ ભારતની અંદર બધા saindhav જ ખાતા. આપણે આઝાદ થયા ને દેશથી પહેલા. પછી બન્યું એવું કે દેશ આઝાદ થયો એટલે પાકિસ્તાન ને જુદું થયું. હવે આપણે જે saindhav જ્યાં બને છે ને તો એ વિસ્તાર જ્યારે આઝાદ થયો એટલે પાકિસ્તાન અલગ થયું, તો એ વિસ્તાર એમાં આવી ગયો. એટલે પાકિસ્તાનમાંથી sindhav મીઠું આવતું બંધ થઈ ગયું. એટલે પછીથી લોકો ટાટાનું, મતલબ ગમે બધી કંપનીઓનું ને ઓલું સાદું ને એવું ખાવાનું ચાલુ કર્યું. ત્યાર પછીથી રોગનું પ્રમાણ વધી ગયું. આ ડાયાબિટીસ છે, પછી અલગ અલગ આ પથરી છે, એવા ઘણા પ્રકારના રોગો વધ્યા.
પથરી.
લો બીપી થઈ જવું, એ બધા મીઠાના કારણે. તો હવે ધીરે ધીરે સરકારે મતલબ શું કર્યું, હવે આ લોકોએ શું કર્યું કે ઓલી બાજુથી ચાલુ કર્યું વાયા. અત્યારે પાકિસ્તાનમાં સીધું ન આવીએ કે તો વાયા થઈને મીઠું આવે છે, થોડું મોંઘું થાય છે, પણ હવે લોકોએ ખબર પડી કે પાછું મળે છે, એટલે જેમ માંગ વધી એમ લાવવાનું વધી ગયું. એટલે અત્યારે હવે ઘણી જગ્યાએ sindhav મીઠું મળવા મળ્યું છે એમ. હવે બીજું કે sindhav મીઠું અને આ મીઠામાં ફરક હું, આપણું મીઠું દરિયાના પાણીમાંથી બને અને સિંધવ મીઠુંના પહાડો છે, એ આખા આખા વિસ્તારમાં નકરા પહાડો છે અને એ પહાડો આખા મીઠાના છે. એટલે એને આપણે કેમ પથ્થરની ખાણ હોય એમ એ બધી ખાણમાંથી કાઢી કાઢીને એના પથ્થર હોય. એને એનો એક વિડીયો જ મેં જોયો હતો કે એ કટકા મોટા મોટા કરી અને કોથળામાં ભરેલા ઢગલા હોય, એટલે મતલબ ડુંગરામાંથી કાઢવાનું જ હોય એમ. એટલે ડુંગરામાંથી પથ્થર જેમ કાઢવી એમ મીઠું કાઢે. એટલે એ ક્ષાર વગરનું હોય છે, કારણ કે ડુંગરાની ઉપર કોઈ પણ જાતનું પ્રદૂષણ ગયું ન હોય, ફક્ત ને ફક્ત કુદરતી રીતે ક્ષાર એમાં ક્ષાર થયેલો હોય. અને આમાં તો શું હોય, બધું કચરું કેમિકલો દરિયામાં જતા હોય, તો એ પ્યોર મીઠું એટલે હોય કે ત્યાં કોઈ પણ જાતની ધૂળ માટી આ તે કોઈ હોય નહીં, કોઈ પ્રદૂષણ ન હોય, કોઈ કેમિકલ ન હોય, ઓનલી નકરા ડુંગરા આવડા જ છે, આખા મીઠાના જ છે, એટલે પથ્થરના જ છે. ને એ પથ્થરમાંથી ખાણીમાંથી કાઢી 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 કાઢીને લોકો લાવે, પછી અહીંયા દળે.
થોડાક વર્ષો પહેલા મમ્મી સોસાયટીમાં વાડીમાં આવ્યા હતા ને,
વાડીમાં આવ્યા હતા તૈયાર મીઠાની વાત થઈ હતી, પડદામાં બતાવતા હતા ને sindhav મીઠું ખાવાથી બહુ સારું એમ, sindhav મીઠું જે ખાતા હશે એના ઘરમાં કોઈ પણ રોગ નહીં હોય એમ વાત થઈ હતી વાડીમાં.
હા, એક મીઠું એક તેલ, આ બે વસ્તુ ખાવામાં બહુ સુધારવાની જરૂર છે અને બહારનું ખાવાનું જેમ બને ને એમ ઓછું કરવાની જરૂર છે. અહીંયા સુરતમાં તો મેં જોયું બહુ જ બધું બગડી ગયું છે, હાલત ચાલ્યા જ કરે છે. કેમિકલવાળું આપો આ તે. અહીંયા અમારે એક વસ્તુ હમણાં પકડાણી કે ફૂડ વિભાગે કહી દીધું કે ખાવા યોગ્ય નથી, ન્યૂઝમાં આવી ગયું, બધું આવી ગયું, છતાં આજે લાઈનું લાઈનું ત્યાં કસ્ટમરની એમ. તો એ બધું સુધારવાની જરૂર છે, થઈ જાય તો સારું છે. બાકી બોલવું અલગ છે ને કરવું અલગ છે. જેમ બને એમ ખાવાની ટ્રાય કરવાની કે આ નથી ખાવું, નથી ખાવું, હું આ નહીં ખાવું, નહીં ખાવું, ટ્રાય કરી લેવાની. ઓકે, એ ખાસ જરૂર છે આને. બાકી ફ્યુચર આનો બહુ ખરાબ છે. અને આ બાજુમાં જે યુટ્યુબર છે એને તમે ઓળખતા જ હશો, એની વાઈફ વિશે, કોમલ વિશે થોડીક વાત કરેલી, એ આ વ્લોગમાં છે, તો તમને એમાં થોડાક રાજ જાણવા મળશે. તો જે જે મિત્રો નવા છે અને એ વ્લોગ જોવાનો બાકી છે તો જોઈ લેજો, બાજુનો વ્લોગ છે, મજા આવશે. આવતીકાલ સવાર 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.